કપાસમાં ગામડે બેઠા પણ ઘણો બધો ઘટાડો ખેડૂત મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. આજે તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવીએ તો ધારી ચૌદસો એકાવન, રાજકોટ સોળસો, બાબરા સોળસો બાર, મોરબી પંદરસો નેવું, જેતપુર સોળસો છ્યાસી, સાવરકુંડલા પંદરસો એકાસી, વાંકાનેર પંદરસો એંસી, જસદણ પંદરસો સિત્તેર, ખાંભા પંદરસો એકાવન, જામજોધપુર પંદરસો એકાણું, અમરેલી પંદરસો ચિમ્મોતેર, વિજાપુર સોળસો વીસ, તળાજા પંદરસો સાઠ, માણસા સોળસો વીસ, કાલાવડ પંદરસો સાડત્રીસ, ગોંડલ પંદરસો એકાણું, જામનગર પંદરસો પંચાવન, બોટાદ સોળસો એકત્રીસ. ખેડૂત મિત્રો, આ પ્રમાણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો જોવા મળ્યા હતા. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવી શકો છો. મોટાભાગના ખેડૂત મિત્રો અત્યારે અમને જણાવી રહ્યા છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં સોળસો અને સોળસો પચાસ જેટલા ભાવો ગામડે બેઠા બોલાતા હતા, તે આજે પંદરસો પચાસથી સોળસોની આસપાસ માંડ માંડ ગામડે બેઠા વીસ કિલોના અતિ સારો કપાસ હોય તો ઊંચામાં ઊંચો વીસ કિલોનો ભાવ છે તે બોલાઈ રહ્યા છે. ગુજરાતમાં કપાસની ગુણવત્તા મુજબ એકંદરે તેરસો પચાસથી પંદરસો પચાસની વચ્ચે મોટાભાગે મોટાભાગના વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે સંભળાઈ રહ્યા છે. તમારે ત્યાં કેવી પરિસ્થિતિ કપાસના ભાવમાં ગામડે બેઠા જોવા મળી રહી છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા.